નમઃ. માં કૃપા કરજો, લક્ષ્મી માં કૃપા કરજો, દયા કરજો અને ધન વર્ષા કરજો સૌના ઘરે. અખૂટ ભંડાર ભરજો બધાના ઘરે. ઓમ ગં ગણપતે નમઃ. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવ. હર હર શંભુ કષ્ટભંજન દેવ. જય જલારામ બાપા.
What is the nature of
વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ. વિષ્ણવે નમઃ, મહાલક્ષ્મી નમઃ. ઓમ ગં ગણપતે નમઃ. રિદ્ધિ સિદ્ધિ વિનાયકાય નમઃ. જય મારી માં, જય વહાણવટી શિકોતરમાં, જય મહાકાળી શામળાજી આશાપુરા માં.
What is the nature of image of the
જય માતાજી.
What is the nature of the image formed by a magnet? Erect and same size as that of the object. Erect and same size as that of object.
આ લાઈટ કર દો.
નહીં કરું. દેખાય. What do we પપ્પા, લાઈટ ના કરતા, દેખાય. What is the nature of the image formed by a magnifier? Erect and same size as that of the object. What do we call the object that does not allow light through it? Opaque object. What do we call the object that does not allow light pass through it? Opaque object. What do we call the object that allows light pass through it easily? Transparent. What do we call the object that Allows light pass through is transparent.
જય મા ખોડિયાર, જય માતાજી. માં ખોડિયાર. શબ્દો જ્યાં અટકી જાય છે ત્યાં પણ માની કૃપા બોલી ઉઠે છે.
With with object from concave opaque.
વિશ્વાસ તૂટે ત્યારે માં એ જ door બને છે જે જીવનને ફરી બાંધે છે.
Each object concave
હૃદયના દરેક ખૂણે માનો પ્રેમ વ્યાપેલો છે અને એ પ્રેમ જ જીવનનો અર્થ આપે છે.
opaque.
જય ખોડિયાર બધાને.
What happens when an opaque object is placed in the path of light? Huh?
શું કે?
બે દિવસ પછી ખોડિયાર જયંતિ આવે છે છવ્વીસ તારીખે.
અચ્છા, મારી માં ખોડિયારની બે દિવસ પછી જન્મ જયંતિ આવી રહી છે, તો બધા જય ખોડિયાર લખી દેજો.
What is the shape of path of
Khodiyar નામ પડવાની કથા એવી જાણવા મળે છે કે એક વખત મામડિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરખિયાને ખૂબ ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે દંશ દીધો, જેની વાત મળતા જ તેના માતા પિતાને સાતે બહેનોનો જીવ અદ્ધર થઈ ગયા અને ઝેર કેવી રીતે ઉતરે તેનો ઉપાય વિચારતા હતા.
propagation of light? Straight line. What is the shape of path
તેવામાં કોઈ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલાં લાવવામાં આવે તો મેરખિયાનો જીવ બચે તેમ છે.
path of light? Straight line.
આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા.
What is
તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ લાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી.
what is
આવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈને. ત્યારથી ત્યાર ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી, જેથી તેનું વાહન પણ મગર જ છે. જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા, તેથી તેમનું નામ ત્યારથી જ ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેને ખોડિયારના નામે જ ઓળખતા હતા.
હા.
કોણ કોણ છે? આવો.
ચાલ ને, આજનો દિવસ તૈયાર થઈ ગયા નહીં?
એટલે આ રીતે માં ખોડિયારનું નામ માં ખોડિયાર. અંકલને પાણી આલ બેટા.
કેવું રમેશભાઈ?
બસ શાંતિ.
રમેશભાઈ રમેશભાઈ છે ભાઈ, મેં બહુ હેરાન કરું. હા,
હે,
બહુ હેરાન કરું રમેશભાઈ મેં તમને.
તારા પપ્પા બહુ હેરાન કરે અમને.
હમ રા નવઘણ વારંવાર પોતાના રસાલા સાથે અહીં ગળધરા ખોડિયાર માતાજીએ દર્શન કરવા આવતો હતો. કહેવાય છે કે જ્યારે રા નવઘણ તેની જીભની માનેલી બહેન જાસલ જાહલને વારે ચડ્યો ત્યારે તે અહીંથી પસાર થયો હતો અને તેનો ઘોડો આશરે બસો ફૂટ ઉપરથી નીચે નદીમાં પડ્યો ત્યારે ખોડિયાર માતાજીએ રક્ષા કરી હતી. જે સ્થળ હાલ પણ ધુના ગુનાથી થોડે દૂર છે. આમ શ્રી ખોડિયાર માતાજીનું પ્રથમ સ્થાનક ગળધરામાં આવેલું છે. ગળધરાની વાત હતી.
ટિફિન લઈને આવ્યો? હા. ના.
મારા નહીં લા.
હે?
What is the shape of path up?
માં ખોડિયાર આકાશ જેટલી વિશાળ માયા અને ધરતી જેટલી ધીરજ એ માં છે.
Rotation of light. Straight line.
દુઃખના ભાર નીચે દબાયેલો ભક્ત માના નામથી ફરી ઊભો થાય છે. ચરણોમાં શાંતિ અને હૃદયમાં શક્તિ મળે એવી કૃપા છે માં ખોડિયારની.
What are the objects that emit their own light for image?
જય ખોડિયારમાં. આ માં ખોડિયારની બધી સરસ વાત છે જે હું તમારી આગળ રજૂ કરું છું.
What are the objects that emit their own light for
માં Khodiyar જીવનની દરેક પંક્તિમાં માનું નામ લખાયેલું લાગે છે. આંસુઓમાં આશા અને મૌનમાં શક્તિ ભરી દે એવી છે માની કૃપા.
What are the that emit their own light for illumination object?
ભક્ત માટે મા માત્ર દેવ નથી, પરંતુ જીવનો સૌથી મોટો સહારો છે. જય ખોડિયારમાં.
What are the objects that emit their own light for
Khodiyar જયંતિની
illuminate object?
માં ખોડિયાર, હે જગત જનની માં,
What are the
તારા ચરણોમાં મસ્તક નમાવું છું. જીવનની દરેક શ્વાસમાં તારો નામ જ સંજીવની બની વહે છે. દુઃખની રાતોમાં તું દીવા દીવો બની પ્રકાશ ફેલાવે છે અને થાકેલા મનને ફરી તારા વિશ્વાસમાં બાંધી દે છે.
the image of
હે માં, તારા કૃપા સદા અવિરત વહેતી રહે એવું કરજે માં.
What are the objects emit the object that is
જય Khodiyar. તારી કૃપા હંમેશા અવિરત વહેતી રાખજે માં.
not being light as the object?
બીજી નાની વાત છે કે રૂપી દૈત્યનો સંહાર.
Flame.
લોકકથા મુજબ જય ખોડિયાર જ્યારે ખોડિયાર માતાજી અને તેમના બહેનો પૃથ્વી પર બિરાજમાન હતા ત્યારે ગજાનંદ કે ગજસ ગજસુર નામનો એક શક્તિશાળી અસુર હતો, જે પાડા એટલે કે ભેંસનું રૂપ ધારણ કરી હતો. આ દૈત્ય દેવો અને ઋષિ મુનિઓને ખૂબ હેરાન કરતો હતો. જ્યારે આ અસુર માતાજીના શરણે આવેલા ભક્તોને ત્રાસ આપવા લાગ્યો ત્યારે આઈ ખોડિયારે પોતાનું રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. દેવીએ પોતાના ત્રિશૂળ વડે તે પાડારૂપી અસુરનો વધ કર્યો અને પૃથ્વી પર ધર્મનું સ્થાપન કર્યું. આ ઘટનાના કારણે માતાજીને અસુર નિકંદની તરીકે પણ ઓળખવામાં આવે છે. માને અરજી. હે મા Khodiyar, હે શક્તિ સ્વરૂપણી, તું આજ આસ્થા છે, તું જ આધાર છે.
That is the things of it. This is the most natural source of light.
જ્યારે દુનિયા મૌન થઈ જાય ત્યારે તારી કૃપા બોલી ઉઠે છે.
Sun. Basic of is
ભક્તિના માર્ગ પર તું જ માર્ગદર્શિકા છે અને તારા ચરણોમાં જ સાચી શાંતિ મળે છે.
S type of
શરણાગતિ સ્વીકાર હે મા ખોડિયાર. જય ખોડિયાર.
is not
મા ખોડિયાર, હે કરુણામયી મા, તારા નામમાં તારા નામમાં જ જીવનનો અર્થ છુપાયો છે. આંસુ પણ તારા ચરણોમાં પહોંચીને મોતી બની જાય છે. હૃદયના દરેક ધબકારા સાથે તારી ભક્તિ ગુંજે છે અને તારી કૃપાથી આત્મા પવિત્ર બને છે. કોટી કોટી વંદન હે માં. જય ખોડિયાર, જય ખોડિયાર. કલ્પેશભાઈ, સેવા આપો, સ્વચ્છતા જાળવો. જય માતાજી. હા, જય માતાજી. સેવા આપો, સ્વચ્છતા જાળવીએ. જય માતાજી ભાઈ કલ્પેશભાઈ.
The shape of
તમે પણ ખોડિયાર માતાના નાના કોઈ પ્રસંગ હોય, સરસ હોય, જે ના ખબર હોય કોઈને, તો આપણે એને આપણે એકબીજાને શેર કરી શકીએ છીએ. શ્રી ખોડિયાર માતાજીના પ્રાગટ્ય અંગેની જે કથા મળે છે તે મુજબ નવથી અગિયારમી સદીની આસપાસના સમયની વાત છે. ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળામાં રોહિશાળા ગામમાં મામડિયા નામે એક ચારણ રહેતા હતા. તેઓ વ્યવસાય માલધારી હતા અને ભગવાન શિવના પરમ ઉપાસક હતા. તેમના પત્ની દેવળબા પણ ખૂબ જ માયાળુ અને ઈશ્વરની ભક્તિમાં લીન રહેવાવાળા હતા. તેઓ માલધારી હોવાથી ઘરે દૂધનાના લીધે લક્ષ્મીનો પાર ન હતો, પણ ખોડાનો ખૂંદનાર ન હતો. તેનું દુઃખ દેવળબાન ચાલ્યા કરતું હતું. મામડિયા અને દેવળબા બંને ઉદાર, માયાળુ અને પરગજુ હતા. તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યો પેટે પાછો ન જાય એવો આ ચારણ દંપતીનો વણલખ્યો નિયમ હતો. તે સમયે ભાવનગર જિલ્લાના વલ્લભીપુરમાં શિલાદિત્ય નામનો રાજા રાજ કરતો હતો, જેને મામડિયા ચારણ સાથે ગાઢ મિત્રતા હતી. મામડિયા ચારણ ના આવે ત્યાં સુધી શિલાદિત્યના દરબારમાં જાણે કે કંઈક ખૂટ હોય તેમ લાગતું હોય. આ મા ખોડિયારની વાત હતી, એમનું જન્મસ્થળ ને બધી. મા ખોડિયારના ત્રણ બહેનના નામ છે શ્રી આવડમાં, શ્રી જોગળમાં, શ્રી તોગળમાં, શ્રી બીજબાઈમાં, શ્રી હોલબાઈમાં, સાઈ સાસઈમાં અને શ્રી ખોડિયારમાં. આમના સાત બહેનના નામ. નમો ખોડિયાર માત ભવાની, સૌભાગ્યદાયિની કલ્યાણી, મગરવાહિની મહાશક્તિ, ભક્તોના દુઃખ હરનાર ભક્તિ શરણાગતને રક્ષા કરજો, અમારા દુઃખ સૌ દૂર કરજો, ગળધરા ધામે વાસ કરનાર, હૃદય હૃદયમાં તેજ ભરનાર.
Life can pass nonsense.
જય ખોડિયાર.
Life can pass through. There is not
હે મા ખોડિયાર, હે જગદંબે, તારા વિના એક પળ પણ અધૂરી લાગે છે. તારા નામે તારા નામે જ દુઃખ ઓગળી જાય છે અને આશા જન્મે છે.
It does not
જીવનના દરેક પડાવે તું રક્ષક બની ઊભી રહે છે અને તારા ચરણોમાં જ અંતિમ શરણ મળે છે.
They concept.
હે મા, અમ પર કૃપા રાખ. જય ખોડિયાર. બધી માને આપણે અરજી કરી રહ્યા છે અને માની મહિમા આપણે થોડી ઘણી જે મને મળી રહી છે તો કરું છું. હે મા ખોડિયાર, હે મા, શબ્દો પણ તારી મહિમા કહેવામાં અસમર્થ છે. તારી દ્રષ્ટિ માત્રથી ભક્તનું જીવન ધન્ય બની જાય છે, હૃદય મંદિર બની જાય છે. જ્યારે તું ત્યાં ત્યાં વસે છે અને આત્મા તારા નામમાં લીન થઈ જાય છે. સત સત નમન હે મા. જય ખોડિયાર, જય ખોડિયાર.
કેટલા વાગ્યા?
સાડા નવ.
તો જય માતાજી બધાને. સાઇટ પર જવાનો ટાઈમ થઈ ગયો છે. ખૂબ ખૂબ આભાર જેટલા પણ લાઈવમાં જોડાયા બધાને. જય માતા, જય ખોડિયાર. અને મા ખોડિયારનો જન્મોત્સવ આવે છે તો બધા સરસ રીતે માનો જન્મોત્સવ ઉજવે એવી માને પ્રાર્થના.
From the
માને કેક આપવાનો નથી, ફક્ત લાપસી આપો એટલે મા રાજી થઈ જશે. માને કેકની જરૂર નથી. માને શુદ્ધ ઘીની અને સાચા મનથી તમારી પાસે જે પણ વ્યવસ્થા એ રીતે તમે એમને સરસ લાપસી આપજો. દરેકને મારી વિનંતી છે. કેક એ બરાબર નથી એવું ચોક્કસ તમને બધાને ખબર છે. તો ચાલો, જય માતાજી, જય ખોડિયાર. બહુ આમ કહેવાનો મતલબ બહુ વહેણમાં ના આવી જશો. આપણે જે આપણી સંસ્કૃતિને બી જાળવી રાખવાની છે. દેખાદેખીમાં બધું થોડુંક. કેમ છો સાહેબ? જય ખોડિયારમાં, મુંબઈ. ઓહો,
Path of life.
જય માતાજી ભાઈ. Narayan Dodiya ભાઈ, ખૂબ ખૂબ આભાર, તમે જોઈ રહ્યા છો અમને. અને બસ મેં એટલી અરજ કરું છું કે આપણા માનો જન્મ દિવસ આવી રહ્યો છે તો આપણે સરસ રીતે એને માની ભક્તિથી આપણે ઉજવીએ, ન કે કેક કે કોઈ એમ કહેવા મતલબ કોઈ એમ બધું તૈયાર રેડીમેડ આવે છે ને એ આપવાની જરૂર નથી. માને સાચા ભાવથી સરસ થોડીક લાપસી બનાવીને આપણે માનો જન્મોત્સવ ઉજવીએ. બધા જ પોતાના ઘરે પણ ઉજવજો અને મંદિરે પણ.
Path of life.
બહુ એ રીતનો ખોટો ભપકો નહીં કરવાનો. એ પાશ્ચાત્ય સંસ્કૃતિ છે જે તમને બધાને ખબર છે, જે આપણા માટે યોગ્ય નથી. કોઈ એવું કહેતો કે આમાં ઈંડાવાળી નથી કેક, વેજ છે, બધું કશું હોતું નથી, બધું આર્ટિફિશિયલ હોય છે. એટલે મારી નમ્ર અરજ છે કે કોઈને દેખાડો કરવા માટે કે એવું બધું કરવાની જરૂર. મા તો આપણા ભાવની ભૂખી છે. જય માતાજી ભાઈ. એટલે માને સાચા ભાવથી તમારી પાસે જે હોય, ફૂલ લઈને ફૂલની પાંખડી એમને અર્પણ કરજો તો મા તમને ચાર ગણું આપે જ છે. એટલે મા પર વિશ્વાસ રાખીને સરસ રીતે એમની પૂજા પાઠ કરજો ને એમને રીઝવજો માને, એ મારે બધાને જ પ્રાર્થના છે. અને હા, ખાસ વિનંતી છે કે આપણે કોઈ પણ રીતનો કેક કે કોઈ પણ જાતનું તૈયાર ફૂડ પેકેટ્સ કે એવા કોઈ માને આપવા નહીં. માને આ બધું લગભગ ના ગમે, કારણ કે એમાં દુનિયાભરના પ્રિઝર્વેટિવ્સથી લઈને કેમિકલ્સ બધું જ નાખવામાં આવતું હોય છે. એમાં કોઈ જ જાતની પવિત્રતા હોતી નથી, બધાને ખબર છે બધી જ વાત. તો મારે બધાને એક જ રિક્વેસ્ટ છે કે બસ માનો તહેવાર એકદમ ભલે તમે સાદી રીતે કરો પણ સરસ રીતે એમને માને ભજતા રહો, એ પણ એ માની ભક્તિ જ છે.
તો ટાઈમ થઈ ગયો છે ને સાત જણા લાઈવ જોઈ રહ્યા છે. તો જય માતાજી બધાને. અને હા, મારી વાત તમને કેવી લાગી છે કોમેન્ટ ચોક્કસ કરજો. આપણી માનો તહેવાર આવી રહ્યો છે, તો સરસ ખોડિયારમય જીવન બની જાય બધાને એવી મારી મા પાસે પ્રાર્થના. તો જય માતાજી, જય ખોડિયાર બધાને. મળીએ નેક્સ્ટ લાઈવમાં. જય માતાજી. બે મિનિટ, હજુ એટ ફોર્ટી ફાઈવ થઈ છે. એક નાની એક વાત, હા જગદીશભાઈ રિટર્ન આપજો. હા, તો તમારે જય માતાજી ભાઈ જગદીશભાઈ, તમે મારા શોર્ટ્સમાં તમે કમેન્ટ્સ કરજો, કારણ કે આ લાઈવના જે કમેન્ટ્સ છે ને બધા જતા રહે છે, મળતા નથી. એટલે કોઈ પણ મારા શોર્ટ્સમાં તમે જય માતાજી લખી દેજો, હું તમને ચોક્કસ રિટર્ન આપી દઈશ. જય શ્રી રામ, જય માતાજી. જગદીશભાઈ ક્યાંથી છો તમે? તમે પણ યુટ્યુબ પર કામ કરી રહ્યા છો? જેટલા પણ અમારા મિત્રો હમણાં જે કોમેન્ટ્સ કરી રહ્યા છે, લાઈવ જોઈ રહ્યા છે, બધાને જ વિનંતી છે કે જો તમે પણ યુટ્યુબમાં નાનું મોટું કામ કરતા હોય, વાવ થરાદથી, અરે વાહ સરસ, તો ચોક્કસ મારા શોર્ટ્સમાં તમે કમેન્ટ કરજો, હું લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ચોક્કસ કરીશ. હા હા હા, અને બધાનો મોસ્ટ welcome. જેટલા પણ મારા લાઈવમાં જોડાયા છે બધાનો ખૂબ ખૂબ આભાર. અને માની કૃપા તમારા દરેક પર વરસે એવી મારી મા પાસે પ્રાર્થના. અને હા, માનો તહેવાર આપણે એકદમ સુંદર રીતે અને એકદમ અદ્ભુત રીતે આપણે માને રીઝવીએ એવું કંઈક કરીશું. ખોટા દેખાડામાં પડવું નથી, માને આપણી ભક્તિથી જ રાજી કરવાના હોય છે. તો ચાલો, જય માતાજી બધાને. અને જેટલા પણ યુટ્યુબ પર કામ કરતા હોય બધાને કીધું જ છે કે મારા કોઈ પણ શોર્ટ્સમાં તમે કમેન્ટ કરજો, જેથી હું તમને સબસ્ક્રાઈબ કરી શકું. તો ચાલો, જય માતાજી.